અંકલેશ્વરમાં આવેલી GIDCમાં એક પેકેજિંગ કંપનીમાં આવેલા લાકડાના ગોડાઉનમાં આગ ભડકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા ઉડી ગયા હતા, જે 5 કિલોમીટર દૂરથી પણ જોવા મળી રહ્યા હતા. આગ કાબુ પર મેળવવા માટે ફાયર બ્રિગેડનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. માહિતી અનુસાર આગની ઘટનાની જાણ થતાં જ પેકેજિંગ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે હજી સુધી કોઈ વ્યક્તિના ઘાયલ કે મૃત્યુ થયાની માહિતી મળી નથી. એવી પણ માહિતી છે કે આગની ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધો હતો, જેના પગલે આ પેકેજિંગ કંપનીની બાજુમાં આવેલા કંપનીની પણ આગની લપેટમાં આવી ગઈ હતી. જે રીતે આગ ફેલાતી ગઈ તેમ તેમ દૂર સુધી તેના ધુમાડા જોવા મળ્યા હતા. તો બીજી તરફ નજીકમાં શાળાઓ પણ આવેલી છે. જરૂર પડશે તો શાળામાં બાળકોને રજા પણ આપી દેવાશે. આગને જોઈ આસપાસમાં રહેલી અન્ય કંપનીઓએ પણ પોતાનો માલ સામાન અન્ય જગ્યાએ ખસેડવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે આગ વધુ વકરે તો અન્ય કંપનીની પણ આગની ચપેટમાં આવી શકે છે અને મોટું નુકસાન થઈ શકે છે. માટે આસપાસમાં રહેલી કંપનીઓ પણ સાવચેત થઈ ગઈ હતી.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી GIDC ખાતે અચાનક સવારે 9ના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.